બનાસકાંઠાના ચડોતર પાસે એક લૂંટ થઈ હતી. સોનાના લૂંટારુઓ જોકે ગણતરીના કલાકોમાં જ પોલીસના સકંજામાં આવી ગયા છે. અમદાવાદની ઋષભ જ્વેલર્સના કર્મચારીઓ આ લૂંટનો ભોગ બન્યા હતા. લૂંટને અંજામ આપનાર છ લૂંટારુઓને પાટણ એલસીબીએ મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. પાટણ એલસીબી પોલીસે લૂંટમાં ગયેલા મુદ્દામાલને રિકવર કરી લીધો છે. સોના ચાંદીના દાગીના મળીને કુલ ત્રણ કરોડ અઢાર લાખ એકાવન હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કરી લીધો છે. તો જે કહી શકાય કે મહત્વના જે સમાચાર સામે આવ્યા હતા કે ચડોતર પાસે જે રીતે લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો, આ લૂંટારાઓ છ જેટલા લૂંટારાઓ હતા જેમણે કરોડો રૂપિયાનું સોનું લૂંટ્યું હતું, તેમને છેવટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીએ ઝડપી પાડ્યા છે અને આ છ લૂંટારુઓ હાલ પોલીસના સકંજામાં છે. કહેવાય છે કે અવારનવાર આવી લૂંટના બનાવ બનતા હોય છે ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ કેટલાક સવાલ ઊભા થતા હોય છે. હાઈવે પર થયેલી આ લૂંટને બહુ જ સિફતતાથી આ લૂંટારુઓએ અંજામ આપ્યો હતો, પરંતુ છેવટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આ છ છ લૂંટારુઓ આવી ગયા હતા.
અ, ગઈકાલે સાંજે પાલુ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટની ફરિયાદ દાખલ થયેલ હતી, જેમાં ફરિયાદી અશોકભાઈ બાબુભાઈ દેસાઈ, જેઓ ઋષભ જ્વેલ્સમાં અ, કામ કરે છે, તેઓ અ, ડીસાથી પાલનપુર અ, પાલનપુર અને પાલનપુરથી પરત અમદાવાદ ખાતે જતા હતા. તે દરમિયાન ડીસા નજીકમાં કુલ પાંચ અજાણ્યા શખ્સોએ એમની ગાડી રોકીને લૂંટને અંજામ આપેલો હતો, અ, જેમાં કુલ ત્રણ કરોડની આસપાસ અ, મુદ્દામાલ અ, ની લૂંટ થયેલ હતી. એ સંદર્ભમાં અ, banaskantha police સાથે અ, સંકલનમાં રહીને પાટણ પોલીસે અ, અલગ અલગ રસ્તા ઉપર નાકાબંધી કરીને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, આ- આરોપીઓની ઓળખ કરી છે અને અત્યાર સુધી કુલ અ, ગયેલ મુદ્દામાલમાંથી ત્રણ કિલો સોના ચાંદીના અ, સોના ચાંદીના દાગીનાની રિકવરી કરેલ છે. તે સાથે સાથે જે ગુનામાં વપરાયેલ અ, ગાડી એની પણ રિકવરી કરેલ છે અને જે ટીપ આપનાર છે કમલેશ મોહનભાઈ રબારી, એને પણ હસ્તગત કરેલ છે. અ, અગાઉ જેમ કીધું કે અ, banaskantha police સાથે સંકલનમાં રહીને અલગ અલગ રસ્તા ઉપર નાકાબંધી કરેલ હતી એલસીબીની ટીમ, લોકલ સ્થાનિક અ, પોલીસની ટીમે, અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓની ઓળખ થઈ હતી, ગાડીની ઓળખ થઈ હતી. એ સંદર્ભે અમને લોકેશનના આધારે એમને અ, કસ્ટડીમાં લઈને મુદ્દામાલની રિકવરી કરવામાં આવી. હા, અ, જે ટીપર છે કમલેશભાઈ રબારી, એને ટીપ આપનાર જે સાગર રબારી છે એ જુ- ઋષભ જ્વેલ્સમાં બે એક મહિના પહેલાં કામ કરતો હતો. ત્યાંથી એને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવેલ હતો. એ સંદર્ભે એમને અ, આ આખો બે મહિનાથી પ્લાન ચાલતો હતો, જેને અંજામ આપવા માટે પરમ દિવસથી કોશિશમાં હતા અને ગઈકાલે આ ગુનાને અંજામ આપેલો હતો.